તો કેમ છો મિત્રો, મજામાં? તો આપણે જઈએ છીએ વાડી આટો મારવા ટ્રેક્ટર લઈ. બાકાજી બાકાજી કે નાની નાની બચ્ચો. નાની નાની બાકાજી કી જઈએ છીએ વાડીએ. મને કેળો ખરાબ કોઈ, ઓહો, તો તો ખરી બપોરા પાડી દીધા. જ્યાં હોય ત્યાં લાઈડા ને ખાડા ખોદા ને તારે. એ હોયું દાદા આગળ જો વિડિયા વાહે. તો વયા જાય વાળી હવે. માંડવી હમણાં કેટલા દિવસે આટો મારવા ગયા નથી, ત્યારે બધું બેટરી બેટરી ચાર્જિંગ કરી લઈએ, આટો બાટો મારી આવીએ, થોડુંક ડીઝલ બારી નાખીએ. પણ 8-10 દી ત્યાં ઘીરે જ હતા હાવ. ઓ મિત્રો, ઝરમર ઝરમર વરસાદ થઈ ગયો છે ચાલુ. હા, કાંઈ નહીં, દવા પાણા નાખી દે. બોલો, કેળામાં કેવડો ત્રાસ છે આપણો, બમણો ત્રાસ હો. ઉડે તો જા હો. અરે હજી આ કાલ ટ્રેક્ટર ધોવરાઈ આવ્યો ને આજ ગારા વાળું ભરી મેલી દે, બાપો ગાયરું કાઢવાનો હોય ઘીરે જઈને. માંદણા વાળું કરી નાખ્યું તો ખરી ગારામાં ઘાયલું તો ઓહો. આ માંડવી કેમ છે? બધું વાંકા બાંગુ થયું છે પણ બટ સારું છે એમ. તો ટ્રેક્ટર આપણે અહીંયા રાખી દઈએ. ઓ હું કે માંડવી એ જીપીએસની જેમ પટો જ હોય મારા વાલા, ત્યાં જોવા પણ જ ન હોય. હા, ઓગારે હો ટેલર.
તો જરીક મિવાનભાઈ આવ્યા છે, મળી આવીએ મિવાનભાઈને. તો જાય, હાલો આપણે. હવે આપણી મેના રાણી અહીંયા પડી. આ ગદડીનું કારો વિડીયો કેમ આવે કઈ ખબર નથી પડતી. મિલા, આ ક્યાં છો તું? હે? આ વાડીએ શું કરશો તું? હા, અહીંયા શું કરવા આવી? શું કરવા આવી? નીંદવા આવી? તો આ ખાટલે ધૂતી હોય તો માંડવી નીંદવા દે ને. આ ખાટલે શું છે તારે? હું આવી કે નીંદવા? હે? એ નૈણિયા, તું શું આવ્યો? હે, તું શું કરવા આવ્યો અહીંયા? હા, શું કરવા આવ્યો? હું વાટો જ મારવા આવ્યો, હું કાંઈ કરવા નથી આવ્યો. બધા હમણાં કેટલા દિવસે ટ્રેક્ટર કાઢ્યું નહોતું ને બાપા ગાયરું ઘાટતા નહોતા, ધોવરાઈ આવ્યો સૌ સમજો. પાછું ગારા વાળું ભરી મેલું ને બાપા બે ગાયરું કાઢે ને તો મજા આવે સમજો. એટલે આજે જરીક આટો મારવા આવ્યો છો વાડીએ ટ્રેક્ટર લઈને. મહેમાન આવે આગળ, મારા મામા નહીં આવે. એ મેળી, હાય કરી દે, હાય કરી દે, આમાં હાય કરી દે, ઉલુ લુલુ લુલુ કરી દે, ઉલુ લુલુ લુલુ. પડી જાય, બે જાય એટી. એ નૈણિયા, એ શું છે હાથમાં? હે? સખી ચડાય તો, સખી ચડાય તો, સખી ચડાય તો, સખી ચડાય. આમ જો, આમ જો, સખી ચડાય, સખી ચડાય.
તો હાલો મિત્રો, આપણે વાઈએ નીકળી ગયા છે હવે. આ વયા ગયા કે મહેમાન આવ્યા છે કે કઈ ફ્રી ફાયર રમી હતી, રેન્ક બેંક પોસ્ટ કરી હતી કઈ. વીપીએસ ના મૂંગામાં પાવ હો. હા, એમાં બીજી વાત જ ન હોય ગંગાભાઈ. ઘી ખાવ દેશી, ચલાવો ચીપ મેસી. ગાડી. તો મિત્રો, આમાં હંગા બાપુ ગઈ છે. આ શું છે હંગા બાપુ? આ મગા માંગે. આ કેમ કમાવો? ભેહુમાં વાળો આવી ગયો. હા, કેમેરો કૂટી જાય હો. આ ગંગા બાપુ વાવ આવી ગયો, ગંગા બાપુ માં. હા.